શહેરમાં દાહોદ રોડ પર પીટી મીરાની હોસ્પિટલની બાજુમાં આવેલ લા પીનોઝ પીઝામાંથી મરેલો મકોડો નીકળ્યો. આશીષભાઈ કામદારના જણાવ્યા મુજબ, તારીખ 16/7/2024ના રોજ બપોરના સમયે હું અને મારો મિત્ર ગોધરા શહેરના દાહોદ રોડ પર આવેલ લા પીનોઝ નામની શોપમાં પીઝા ખાવા ગયા હતા, ત્યારે અમે મંગાવેલ પીઝામાંથી મરેલો મકોડો નીકળ્યો હતો. પણ જો તે વસ્તુ પર અમારું ધ્યાન ન જતું અને ખાવામાં આવ્યું હોત તો બીમાર પડવાની શક્યતા હતી. માટે આ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવે તેમ નથી, કારણ કે હાલ ચોમાસાની સિઝન છે ત્યારે અનેક પ્રકારના મકોડા, માખી જેવા જીવાતના કારણે ઝાડા ઉલટીના કેસો બને છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે છે. અને જ્યારે આટલી મોટી બ્રાન્ડ લઈને તમે બેઠા છો ત્યારે આ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવે તેમ નથી. માટે મારી ગોધરા ફૂડ વિભાગ ઓફિસર તેમજ તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે લા પીનો શોપની મુલાકાત કરવામાં આવે અને તેમાં વપરાતા તમામ ખાદ્ય પદાર્થની ચકાસણી કરવામાં આવે, સાથે સાફ સફાઈની પણ ચોકસાઈપૂર્વક તપાસ કરવામાં આવે તેવી જાહેર જનતાને રાખીને મારી મીડિયા થકી આપ સાહેબને નમ્ર વિનંતી છે તેમ જણાવ્યું છે.
નમસ્કાર. તારીખ 16/7/2024ના રોજ ગોધરા દાહોદ રોડ પર આવેલ લા પિનોઝ નામની પિઝાની દુકાનમાં અમે પિઝા ખાવા ગયા હતા બપોરના સમયે, ત્યારે તે અરસામાં પિઝામાંથી મકોડો મરેલો નીકળ્યો હતો અને આ પ્રકારે લા પિનોઝના માલિકની, તેમાં કામ કરતા લોકોની ગંભીર બેદરકારી સામે આવી છે. હાલ જ્યારે ચોમાસાની સિઝન છે ત્યારે માખીઓ દ્વારા, મચ્છરો દ્વારા અલગ અલગ રોગ થાય છે, ઝાડા ઉલટીના કેસો થાય છે, ત્યારે લા પિનોઝમાં આવી ગંભીર બેદરકારી સામે આવે છે. ભાવમાં તોતિંગ ભાવ લે છે, જે પ્રમાણે ભાવ લે છે તે પ્રમાણે સર્વિસ આપતા નથી, ચોખ્ખાઈ રાખતા નથી અને વસ્તુની ચોકસાઈ રાખતા નથી. ત્યારે મારી ફૂડ વિભાગને, જિલ્લા વહીવટી તંત્રીને ખાસ વિનંતી છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે લા પિનોઝની વહેલામાં વહેલી તકે તપાસ કરવામાં આવે અને ત્યાં આગળ કોઈપણ પ્રકારની જો બેદરકારી જણાય તો તેને તાત્કાલિક ધોરણે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી મારી જાહેર જનતાને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને લાગણી અને માંગણી છે. જય હિન્દ.